નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, RAJU MACWANની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાન જણાતા શબ્દોમાં અર્થભેદની ચર્ચા કરવાના છે. તમે જોઈ શકો છો અહીંયા સારું, અહીંયા સારું પર અનુસ્વાર છે અને અહીંયા સારું આની પર અનુસ્વાર નથી. આમ તો તમને સામાન્ય લાગે, પણ આ અનુસ્વાર મૂકવાથી અને ન મૂકવાથી આખો અર્થ બદલાઈ જાય છે. આપણે જોઈએ, સારું અહીંયા અનુસ્વાર મૂકેલું છે. સારું એ વિશેષણનું નપુંસકલિંગનું રૂપ છે. યાદ રાખજો, સારું પર તમે જ્યારે અનુસ્વાર મૂકો છો એ વિશેષણનું નપુંસકલિંગનું રૂપ છે અને તેનો અર્થ સુંદર અથવા સરસ અથવા તો સારી ગુણવત્તા ધરાવતું એવો થાય છે. દ્રષ્ટાંતથી જોઈએ તમને ખ્યાલ આવશે. તેનું કામ ખરેખર સારું છે. બીજું, મનીષાનું ફ્રોક ખૂબ સારું છે. તમે જોઈ શકો છો અહીંયા સરસ, સુંદર કે ગુણવત્તા ધરાવતું એના સંદર્ભમાં આ સારું એ પ્રયોજાય છે. હવે આપણે સારું જોઈએ, અહીંયા અનુસ્વાર મૂકેલો નથી. એ નામયોગી અવયવનું અવિકારી રૂપ છે. યાદ રાખજો, નામયોગી અવયવનું અવિકારી રૂપ છે. એનો અર્થ શું થાય છે? ને માટે અથવા ને કાજે અથવા ને વાસ્તે, એમ એ રીતે થાય છે. આ સારુંનો અર્થ ને માટે, ને કાજે અને ને વાસ્તે એવો થાય છે. આપણે દ્રષ્ટાંતમાં તમને ખ્યાલ આવશે. તમે મારે સારું શું લાવ્યા, એમ. તમે મારે સારું શું લાવ્યા એટલે કે મારે માટે, ને માટેના સંદર્ભમાં છે. બીજું જોઈએ, મેં ગુજરાતી વ્યાકરણ શીખવા સારું ખૂબ પુરુષાર્થ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આખો અર્થ જે બદલાય છે, ને વાસ્તે ને કાજે એના સંદર્ભમાં છે. હવે આપણે જોઈએ કે સારું અને સારું બંનેને આપણે એક સાથે પ્રયોજીએ તો તમને ખ્યાલ આવશે, ચોક્કસ અર્થ તમને ખબર પડશે. જોઈએ દ્રષ્ટાંતમાં સારું અને સારું આપણે બંનેને સાથે મૂકીએ છીએ. તમે મારે સારું, અહીંયા સારું માટેના અર્થમાં છે, બરાબર? તમે મારે સારું એ માટેના અર્થમાં છે. કોઈ સારું એટલે અનુસ્વાર મૂક્યું છે, સારું એટલે સરસ પુસ્તક લાવજો. તો આ દ્રષ્ટાંત તમને ખ્યાલ આવશે કે આ સારું અને આ સારું બંનેમાં આખો અર્થભેદ છે. અહીંયા અનુસ્વાર મૂકેલું નથી એટલે માટેના સંદર્ભમાં છે અને અહીંયા સારું અનુસ્વાર મૂકેલું છે એટલે સરસના સંદર્ભમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે લખાણ લખો ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું છે, બરાબર? ગમે તે જગ્યાએ ગમે તેમ આપણે અહીંયા અનુસ્વાર મૂકી શકાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, જો આપને ગુજરાતી વ્યાકરણમાં કંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો.